તો નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો. મિત્રો, sbhindustani ટીમને આપ સૌ જાણો જ છો. મિત્રો, sbhindustani team એટલે કે ફુમતાળજી અને વાઘુભા જે વિડીયો બનાવે છે. હવે મિત્રો, શું તે કયા ગામના છે, તે કયા શહેરના છે, તમે જાણો છો? નહીં મિત્રો, આજે હું તમને જણાવવાનો છું કે ફુમતાળજી અને વાઘુભા sbhindustani પૂરી ટીમ કયા ગામની અંદર રહે છે, કયા શહેરની અંદર રહે છે અને મિત્રો તેમના ઘરો કેવા છે,
अभी मजा आएगा ना भिड़ो।
શું મિત્રો તેમના બંગલા છે કે પછી નોર્મલ ઘર છે. તો ચલો મિત્રો, બધું જ આપણે ડિટેલમાં જાણી લઈએ. તો સૌપ્રથમ વાત કરીએ કે sbhindustani team કયા શહેરની છે. તો મિત્રો, 500 પાટણ આ ગીત મિત્રો ખૂબ વાયરલ થયું હતું, એટલે કે 500 પાટણના ફુમતાળજી અને sbhindustani પૂરી ટીમ આ શહેરમાંથી મિત્રો આવે છે. અને મિત્રો, તેમનું ગામનું નામ છે હંસાપુર. જી હા મિત્રો, તેઓ વ્લોગની અંદર અને ઘણા બધા કોમેડી વિડીયોની અંદર પણ બતાવતા હોય છે તેમનું રિયલ ગામ એટલે કે હંસાપુર. મિત્રો, હવે વાત કરીએ કે તેમના ઘરે શું બંગલા છે, એટલે કે મિત્રો તેમના ઘરે મોટા મોટા બંગલાઓ છે, તો ના મિત્રો, તે પણ આપણી જેમ નોર્મલ એક માણસ છે. અને મિત્રો, તે પણ એક ખેતીવાડીની અંદર રહે છે, એટલે કે ખેતરની અંદર રહે છે. અને મિત્રો, sbhindustani પૂરી ટીમ મિત્રો ખેતી પણ કરે છે. જી હા મિત્રો, sbhindustani team કોઈ મોટો દેખાડો નથી કરતી કે અમે મોટા સેલિબ્રિટી છીએ કે અમે કોઈ મોટા માણસ છીએ, પણ આપણી જેમ સિમ્પલ મિત્રો ખેતી કરે છે sbhindustani team. અને મિત્રો, એકદમ નોર્મલ ઘર છે તેમના, તમને વ્લોગની અંદર ઘણા બધા જોવા મળતા હશે. તો મિત્રો, આ છે આપણા એક ગુજરાતી દેશીનો પાવર, કારણ કે મિત્રો 2થી 2.5 મિલિયન સબસ્ક્રાઈબ યુટ્યુબની અંદર છે, છતાં પણ મિત્રો કોઈ બંગલાની અંદર નથી રહેતા કે સેલિબ્રિટીવાળી મોટી લાઈફ નથી જીવતા. મિત્રો, આજ તો છે આપણી ભારતની સંસ્કૃતિ પરંપરાગત. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો કરી લેજો લાઈક અને ચેનલ પર નવા આવ્યા હોય તો કરી લો સબસ્ક્રાઈબ. બાકી મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં.